મારું નામ હેતલબેન સેલડિયા છે. ઉત્સવ સોસાયટી, રોલેક્સ રોડ, કોઠારિયામાં રહીએ છીએ. અમારે કોમન પ્લોટ બાબતે થોડોક ઝઘડો થયેલો છે. એમાં જે એક બાવાજી કરીને છે તેનું બ- ઉગ્ર સ્વરૂપ ત્યાં છે. અ, એનો તાંડવ એટલો છે કે સોસાયટીવાળા રહી નથી શકતા. છોકરાઓ સુરક્ષિત નથી, બાયું સુરક્ષિત નથી, કોઈ પણ સુરક્ષિત નથી. જ્યારે હોય ત્યારે ધમકી મારીને જાય છે. આજે જ એ આવેલા હતા શેરીમાં કે અ, અમે તમારા માણસોને આમ કરશું, તેમ કરશું અને થાય એ કરી લ્યો. પોતાની ગેંગ બોલાવેલી હતી, વીસ પચીસ જણાની ગેંગ હતી. અ, ગાડીમાં હથિયારો હતા, પોતે બધા હથિયારો લઈ આવ્યા અને એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર- કર્યું કે બધાને આગુ પાછું થઈ જવું પડ્યું. બાળકોને પથ્થર વાગ્યા, બાઈ બૈરાઓને વાગ્યા, જેન્ટ્સને વાગ્યા. એટલે અમારું એવી જ માંગ છે કે એને છે ને અહીંથી કાઢો અને કાં પછી એનું સર્કસ આખા એરિયામાં કઢાવો અને એને છે ને અમ- અમારી સુરક્ષા ત્યાં કરાવો, અમારી બૈરાઓની, છોકરાઓની, કેમ કે રાત દિવસ છોકરાઓ રમતા હોય, બૈરાઓ બેઠી હોય, એટલે એના માટે થોડીક સુરક્ષા અમારું કરાવો. મારી માંગ એ જ છે કે એને છે ને એની અ, ભૂ- ભૂલની એને અમારી પાસે માફી માંગવા આવી પડે કે આ મારાથી ભૂલ થઈ ગઈ, આ વસ્તુ ક્યારેય ન થાય એમ. અને હું તમારા બધે સાહેબ માથે માટે સહમત છું એમ કે તમે જેમ કે એમ હું કરશું. અને સર્કસ એકવાર અમારી નજર સામે બધા એમને કઢાવવો જ ગમે એમ કરીને, નહીં તો અમે તો ત્યાં સોસાયટીમાં આખો તાંડવ મચાવી દેશું. કોઠારિયા રોડ ઉપર બધા એરિયામાં કઢાવવો. અને એ એમ જ કે છે પોલીસ અમારા ખીચામાં છે, પણ એને છે ને થોડુંક એનો ઈગો એટલો છે ને કે વાત જવા દે એમ. એના માણસો પણ આમાં સોસાયટીમાં ઇન્વોલ્વ ન થવા જોઈએ, કેમ કે અમારી પાસે માણસો છે તો અમે ન લઈ આવીએ. આ સોસાયટીનો મામલો છે, તેને ઇન્વોલ્વ થવાનું જ નથી આવતું એના માણસોને.
ઉત્સવ સોસાયટી આવે ક્યાં, એડ્રેસ બોલી.
ઉત્સવ સોસાયટી, આસોપાલવની બાજુમાં, સાંઈબાબા સર્કલ, રોલેક્સ રોડ, કોઠારિયા.